સુરત શહેર પોલીસ દ્વારા શહેરીજનોનો વાહનો હંકારતા સમયે ટ્રાફિકના નિયમનું ખાસ કરીને પાલન કરે તે માટે દર થોડા થોડા સમયે ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા માટેના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે હાલમાં સુરત પોલીસ દ્વારા I Follow અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેની અમારી G twenty four news channel ટીમે મુલાકાત લીધી હતી. ત્યારે પોલીસ અધિકારીઓ શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel team ખાસ કરીને સુરત શહેરના ગજેરા સર્કલ ચાર રસ્તા પાસે અહીંયા છીએ. હાલ સુરત શહેર ઝુંબેશ ચલાવી રહ્યું છે સુરત શહેર પોલીસ ટ્રાફિક ફોલોની. ત્યારે ટ્રાફિક ફોલોનું તો એ લોકો બધી ગાડીની અંદર જેને હેલ્મેટ નથી પહેર્યો, નો હેલ્મેટ ચેમ્પિયન, હેલ્મેટ નથી પહેર્યા, ત્યારે આપણે અહીંયા જે ટુ વ્હીલર ચાલકો છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
શિરીષભાઈ દેસાઈ, જહાંગીરપુરા.
ક્યાં રહેવાનું આપણે? જહાંગીરપુરા રહેવાનું. અહીંથી ત્યાં જતા લગભગ પાંચથી સાત કિલોમીટર છે. તમે હેલ્મેટ શા માટે નથી પહેરી?
નથી પહેરતા એનું કોઈ રીઝન નથી, પણ વર્ષોથી પહેરતા નથી એટલા માટે નથી પહેરતા.
હા, પરંતુ આ એક જ અકસ્માતની અંદર આપણા જે મસ્તકની અંદર જરા પણ એનો લાગે તો તરત આપણું મૃત્યુ પણ થઈ શકે છે. શું તમારા ઘરના ચિંતા નથી તમને?
હંડ્રેડ પર્સન્ટ બધાની ચિંતા છે.
તો પછી શા માટે નથી પહેરતા તમે?
નેક્સ્ટ ટાઈમ અમે ધ્યાન રાખશું ને હવે આજથી ચાલુ કરી દઈશું અમે પહેરવા માટેનું.
નો હેલ્મેટ ચેમ્પિયનનું સ્ટીકર લગાવવામાં આવ્યું છે, બીજા એક એમની ગાડીમાં પણ લગાવવામાં આવ્યું છે. આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, શા માટે હેલ્મેટ નથી પહેરી આપે?
હેલ્મેટ પહેલાં પહેરતો હતો, અત્યારે નથી પહેર્યું.
કેમ નથી પહેરી? તમને તમારા ઘરના લોકોની ચિંતા નથી
હે, ચિંતાઓ છે ને,
તો વળી હેલ્મેટ કેમ નથી પહેરી?
હવે પહેરશું.
હેલ્મેટ પહેરશો હવેથી?
હા.
ઓકે. જે આપનું નામ?
જગદીશભાઈ.
શા માટે હેલ્મેટ નથી પહેરી? હેલ્મેટ કેમ નથી પહેરી? હેલ્મેટ નથી તમારી પાસે?
હેલ્મેટ નથી. હવે ભૂલ થઈ ગઈ, બીજી વાર નહીં થાય.
તો પછી તમે ખરીદી કરી શકો. હમ જ્યારે તમારી ઉપર પોલીસ બધી દંડ કરે છે ત્યારે તમે એમ કહો છો કે ભાઈ અમે હેલ્મેટના પૈસા નથી, આ નથી, પરંતુ અકસ્માત થાય છે ત્યારે કાંઈ બાકી નથી રહેતું, તરત જ મૃત્યુ થાય છે.
ભૂલ.
તાના માટે જવાબદાર કોણ? આ છે આપણા સુરત શહેરની અંદર આ વાહન ચાલકો, તેમને કંઈ જ ખબર નથી કે તેમને શા માટે હેલ્મેટ નથી પહેરી. આવો અહીંના જે અધિકારી છે આપણે તેમને મળીશું. મિત્રો, અત્યારે જે સ્ટીકર વાહનો ઉપર લગાડવામાં આવી રહ્યા હતા, સુરત શહેરના જે વાહન ચાલકો જાગૃતિ માટે અત્યારે આગળ વધી રહ્યા છે, ત્યારે assistant commissioner police A C P સાહેબ દવે સાહેબ અત્યારે આપણી સાથે છે ગજેરા સર્કલ પર, આપણે તેમને મળીએ. જી નમસ્કાર દવે સાહેબ, જે રીતે તમે અત્યારે સ્ટીકર લગાડી રહ્યા હતા લોકોની જાગૃતિ માટે,
નમસ્કાર.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ફોલો કેમ્પેન ચલાવવામાં આવી રહી છે. જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે, ખાસ કરીને આપણે જે લોકો ટ્રાફિકના નિયમનું પાલન નથી કરતા એ લોકોના સામે દંડાત્મક કાર્યવાહી કરીએ છીએ, સમાધાન શુલ્ક વસૂલવાની કાર્યવાહી કરીએ છીએ. પરંતુ ઘણા બધા લોકો એવા છે કે જે સ્વયં શિસ્ત રાખી અને પોતે જાતે ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે, એ લોકોને સન્માનમાં માટેનો ખાસ આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ એકાદ મહિના જેટલો સમય ચાલવાનો છે. સુરત શહેરના રસ્તાઓમાં અલગ અલગ જગ્યાઓ પર જે લોકો નિયમિત ટ્રાફિકના નિયમનું પાલન કરે છે એ લોકોને અમે આઈ ફોલો નામનું સ્ટીકર લગાવી અને એમનું અમે સન્માન કરીએ છીએ, અને એ સ્ટીકર લગાવવાના કારણે એ લોકો બીજા લોકોને પણ પ્રોત્સાહિત કરે એના માટે જેટલા પણ લોકો આવા અમને મળે છે એ લોકોને સ્ટીકર લગાવીએ છીએ, એમની પાસે પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ કે અમે ટ્રાફિકના નિયમનું પાલન કર્યું છે અને બીજા લોકો પાસે પણ અમે ટ્રાફિકના નિયમનું પાલન કરાવશું.
રાઈટ.
આ જ રીતે જે લોકો ટ્રાફિકના નિયમનો ભંગ કરતા મળી આવે છે તો આ ઝુંબેશ દરમિયાન અમે એવું નક્કી કર્યું છે કે એ લોકોને અમે દંડ નહીં કરીએ, પરંતુ એ લોકોએ ટ્રાફિકના નિયમનો ભંગ કર્યો છે, જેમ કે કોઈ હેલ્મેટ ના પહેર્યું હોય, કોઈ હેલ્મેટ ના પહેર્યું હોય તો એને નો હેલ્મેટ ચેમ્પિયન એવું સ્ટીકર એના વાહન ઉપર લગાવીએ છીએ, નો હેલ્મેટ ચેમ્પિયન, જેથી કરીને બીજા લોકો પણ જોવે તો એમને થોડોક શોભ અનુભવે કે ભાઈ અમે જો હેલ્મેટ નહીં પહેરીએ તો આવું સ્ટીકર અમારા વાહન ઉપર લાગશે અને અમારી મતલબ સામાજિક રીતે એ લોકો એમને એવું થાય કે ના અમારે પહેરવું જોઈએ અને બીજા લોકોને પણ એનાથી પ્રેરણા મળે.
હા હા
એટલા માટે જે લોકો હેલ્મેટ નથી પહેરતા એમના વાહન ઉપર અમે નો હેલ્મેટ ચેમ્પિયનનું સ્ટીકર લગાવીએ છીએ. એ જ રીતે જે લોકો રોંગ સાઈડમાં વાહન આવે છે, જેના કારણે અકસ્માત થવાનો, ટ્રાફિક જામ થવાનો ખૂબ જ સંભાવના રહે છે, એવા લોકોના વાહન ઉપર અમે રોંગ સાઈડ ચેમ્પિયન એવું સ્ટીકર લગાવીએ છીએ.
હમ હા.
આઈ ફોલોનું જે સ્ટીકર છે એ આ પ્રમાણેનું છે. જે પણ લોકો નિયમનું પાલન કરે છે એ લોકોના વાહન ઉપર આ પ્રમાણેનું આઈ ફોલોનું સ્ટીકર લગાવીએ છીએ. અને ત્રીજું છે અમારું નો પાર્કિંગ. આપ બધા ઘણા લોકો જાણો છો કે શહેરની અંદર પાર્કિંગની ઘણી સમસ્યા હોય છે, જેના કારણે લોકો નો પાર્કિંગ એરિયામાં પોતાના વાહનો જ્યાં ત્યાં પાર્ક કરી દે છે અને એના કારણે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે. આવા જે લોકો રોજિંદા રોજે રોજ પોતાના વાહનો નો પાર્કિંગમાં પાર્ક કરે છે એવા લોકોના વાહનો ઉપર પણ અમે આ પ્રમાણે નો પાર્કિંગ ચેમ્પિયનના સ્ટીકર લગાવીએ છીએ. એકવાર સ્ટીકર લાગી ગયા પછી જો બીજી વાર ટ્રાફિકના નિયમનો ભંગ કરતા આ વાહન ચાલક ફરીવાર મળશે તો અમે એની સામે દંડની કાર્યવાહી પણ કરીએ છીએ. આ અભિયાન એ લોકોને ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત કરવા માટેનું છે. જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે એ લોકોને સન્માન કરવા બાબતનું છે.
આ સિવાય અમે સોશિયલ મીડિયા પર અલગ અલગ પ્રકારની પોસ્ટો મૂકીને અને શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા લોકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવાની અપીલ કરાવીને સ્લોગન કોમ્પિટિશન વિદ્યાર્થીઓ દ્વારા અને ચિત્ર સ્પર્ધા એ પણ વિદ્યાર્થીઓમાં અવેરનેસ આવે એના માટે અને અલગ અલગ સ્કૂલો તથા ઇન્ડસ્ટ્રીઝમાં પણ અમે જઈ અને લોકોને ટ્રાફિકના નિયમોનું આ આઈ ફોલો કેમ્પેન દરમિયાન ખૂબ જ સારી રીતે જાગૃતતા ફેલાવવાનું કામ કરી રહ્યા છીએ અને શહેરના લોકોનો સારો એવો અમને સપોર્ટ મળી રહ્યો છે. ધન્યવાદ.
અચ્છા દવે સાહેબ, ખાસ કરીને જે લોકો ખરેખર ટ્રાફિકનું પાલન કરે છે એના માટે શું છે?
આ ઝુંબેશ દરમિયાન એક નવો પ્રયોગ અમે કર્યો છે કે અમે જોઈએ છીએ અમારા મોટાભાગના ટ્રાફિક જંકશનો ઉપર ઘણા લોકો એવા છે કે જે રોજિંદા પસાર થાય છે અને આ જે લોકો રોજે રોજ પસાર થાય છે એમાંથી ઘણા લોકો એવા છે કે જેમને કહેવાની પણ જરૂર નથી હોતી, ટકોરવાની પણ જરૂર નથી, દંડ આપવાની પણ જરૂર નથી પડી, પોતે સ્વયં શિસ્ત પાળી અને ટ્રાફિકના નિયમનું પાલન કરે છે. અમે જોઈએ છીએ કે ઘણા લોકો રોજે રોજ હેલ્મેટ પહેરીને જાય છે, ઘણા લોકો રોજે રોજ સીટ બેલ્ટ પહેરીને જાય છે, ઘણા લોકો કાયદેસરનો જ્યાં ટર્ન લેવાનો હોય છે ત્યાંથી જ યુ ટર્ન લઈને જાય છે, રોંગ સાઈડ કોઈ દિવસ જતા નથી. રોંગ આવા જે લોકો છે એમને અમે એક કાર્ડ આપીએ છીએ,
હા, કાર્ડ હમણાં હાથમાં જ હતો.
જે કાર્ડમાં જે આ પ્રકારનું કાર્ડ છે,
હા,
આ કાર્ડ આપ્યા પછી એ વ્યક્તિ જ્યારે બીજી વાર અમારી આગળથી પસાર થશે અને એણે ટ્રાફિકના નિયમનું પાલન કર્યું હશે તો એ કાર્ડ ઉપર અમે સ્ટેમ્પ લગાવશું. આ રીતે પાંચ વાર, મતલબ પાંચ દિવસ સુધી સતત એ વ્યક્તિ ટ્રાફિકના નિયમનું પાલન કરે અને અમારી આગળથી પસાર થશે, અમારા ટ્રાફિક પોલીસના કોઈ પણ પોઈન્ટ ઉપર જોવા મળશે તો એ કાર્ડ ઉપર અમે સ્ટેમ્પ મારશું. અને જ્યારે આ ફોલો ઝુંબેશ પૂરી થશે ત્યારે આવા જેટલા પણ લોકો શહેરમાં હશે કે રોજે રોજ સેમ શિસ્ત પાલીને ટ્રાફિકના નિયમનું પાલન કરે છે એ લોકોનું વિશેષ સન્માન કરવામાં આવશે.
છેલ્લે શું કહેવા માંગો છો સુરતીજનો માટે?
છેલ્લે સુરતીજનોને મારી એક જ અપીલ છે, સુરતના લોકો બહુ શાણા લોકો છે, બહુ સમજુ લોકો છે અને ઘણા એવા લોકો ટ્રાફિકના નિયમનું પાલન કરી રહ્યા છે. જે લોકો ટ્રાફિકના નિયમનું પાલન નથી કરતા એ લોકો પણ આ ઝુંબેશથી પ્રેરાઈ અને પોતાની જે ભૂલો છે એમાં સુધારો કરે અને ટ્રાફિકના નિયમનું પાલન કરે તો આપણે આપણો પોતાનો સમય બચાવી શકશું અને આપણી અને પોતાની જિંદગી પણ બચાવી શકશું.
મિત્રો, હમણાં જ વાત કરી હતા આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ એટલે કે એસીપી બી એન દવે સાહેબ, કારણ કે અત્યારે ગજેરા સર્કલ ચાર રસ્તા ઉપર છીએ. લોકોમાં ટ્રાફિકની અવેરનેસ એટલે કે જાગૃતિ આવે તે માટેના સુરત શહેર પોલીસ અવેરનેસ માટેના સારા કાર્યક્રમો કરી રહી છે. એના માટે હવે આપણે પણ તેમને સાથ આપવો જોઈએ. આવું આપણી સાથે છે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બુમડિયા સાહેબ. જી નમસ્કાર બુમડિયા સાહેબ, અત્યારે આપ અહીં ઉપસ્થિત થયા છો, આપની પણ નિગરાની હેઠળ બધું ચાલી રહ્યું, શું કહેવામાં આવે છે?
અ, અ, સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક આઈ ફોલો ઝુંબેશ અ, કરવામાં આવેલ છે. એમાં ખાસ સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામ ઉપર અને અ, અ, મિર્ચી રેડિયો ઉપર ને અવારનવાર અ, પ્રતિષ્ઠિત વ્યક્તિથી અ, તેઓને અ, ટ્રાફિક નિયમોનું રૂલ્સનું પાલન કરવા માટેના એક અ, સૂચન કરવામાં આવે છે, જેથી સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને લોકો પાલન કરતા થાય એનો આગ્રહ કરવામાં આવેલ છે.
ખાસ કરીને બુમડિયા સાહેબ, જે અઠવાડિયે કે જે પાંચ આપણા કાર્યક્રમો છે, શું છે આખું એ કહો.
શરૂઆતના વીકમાં આઈ ફોલો, યાની કે અ, જે અ, ટ્રાફિક નિયમનનું પાલન કરે છે તેમને એપ્રિશિએટ કરવા માટે અ, સ્ટીકર લગાડવામાં આવે છે એમના વ્હીકલ ઉપર અને અ, એમને સન્માનિત કરવામાં આવે છે. બીજા વીકમાં નો પાર્કિંગનું, જે નો પાર્કિંગ ઝોનમાં હોય એમને સ્ટીકર લગાવી ને એમને સમજણ કરવામાં આવે છે કે તમારું વ્હીકલ નો પાર્કિંગમાં રાખવાથી અ, કોઈક એક્સિડન્ટ કે કોઈ ગંભીર પ્રકારનો બનાવ બની શકે છે, માટે અ, તેઓને નો પાર્કિંગ ના કરવા માટે તેમને સમજાવવામાં આવે છે.
હા હા
અ, આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ માત્ર એને દંડ કરવાનો નથી હોતો, પણ માણસોને સમજાવી અને અ, ટ્રાફિકનું નિયમન સુવ્યવસ્થિત સૂચન ચાલે એના માટેના પ્રયત્નો કરવામાં આવેલ છે.
બરાબર. બીજું વિશેષમાં શું કહેવા માંગો છો ખાસ કરીને વાહન ચાલકો માટે?
દુનિયા માટે તમે એક વ્યક્તિ છો, પણ ઘરના માટે તમે એની દુનિયા છો. માટે ટ્રાફિકનું પાલન કરશો તો ત- તમે તમારા ફેમિલી માટેનો અ, એક મોટા અકસ્માત. ઝુંબેશ દરમિયાન અ, સ્કૂલો તથા અ, અવારનવાર અ, કંપનીઓમાં જઈને અવેરનેસ માટેનો પ્રોગ્રામ કરીએ છીએ. હેલ્મેટ પહેરવાનો કે પછી અ, ટ્રાફિક સુવ્યવસ્થા ચાલે એના માટેના એમને જાગૃત કરવાનો પ્રોગ્રામ કરવામાં આવે છે. વાહન ચાલકો માટે સ્વયં શિસ્ત રાખી ટ્રાફિકનું અ, નિયમન થાય અને પોતાની જિંદગી
હમ પોતાની
સારી રીતે અ, પોતાની જિંદગી સારી રીતે અ, કરી શકે એના માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું કહેવામાં આવે છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા શ્રી બુમડિયા સાહેબ, જે પોલીસ ઇન્સ્પેક્ટર છે. તમને સુરત શહેરના મોટા મોટા હોર્ડિંગ્સ ઉપર જોવા મળશે કે મોગેમ્બો ખુશ થવા તમે હેલ્મેટ પહેરી હશે તો તમારી જુલ્ફે ઉડી હશે, તમે હેલ્મેટ નથી પહેર્યું તો, આવા અનેકો છે. અને મારા હાથની અંદર છે નો હેલ્મેટ ચેમ્પિયન મિત્રો, સાથે સાથે છે આઈ ફોલો અને સાથે છે રોંગ સાઈડ ચેમ્પિયન, આવા જો સ્ટીકર તમારી ગાડી પર લગાડ્યા છે તો તમારે ખુશ થવાની જરૂર નથી. તમે ભૂલ કરી હોય તો જ તમને સ્ટીકર લગાડવામાં આવ્યા છે અને ફરી પાછી જો બીજી વખત ભૂલ થશે તો મિત્રો તમારે દંડ થશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે ટ્રાફિકના નિયમોનું તમે પાલન કરો, માત્ર તમારા માટે નહીં, તમારા ઘરના સભ્યો માટે પણ આ પૂરતું છે. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, ગજેરા સર્કલ, સુરત.